હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું જાંબુનું શરબત. અત્યારે જાંબુની સિઝન ચાલી રહી છે ત્યારે માર્કેટમાં બહુ સરસ મજાના જાંબુ મળે છે, તો આપણે થોડી મહેનત કરી અને કેમ ના જાંબુનું શરબત આવી રીતે ઘરે બનાવીએ. આને બનાવવાનું એકદમ સરળ છે અને આપણને કંઈક નવા ફ્લેવરનું શરબત પીવા મળશે. તો બહુ જ આસાનીથી બનતું એવું જાંબુનું શરબત આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં આ 1 કિલો જેટલા જાંબુ લીધા છે, એને હું પહેલાં તો સારી રીતે ધોઈ લઈશ અને ત્યાર પછી આ કિલો જાંબુ છે તો એમાંથી હું અડધા જાંબુ જ લઈશ, એટલે 500 જેટલા જાંબુ લઈશ અને એને સમારી લઈશ. તો જાંબુ આપણે આવા એકદમ દળદાર જાંબુ હોય ને એવા જાંબુ લેવાના. હવે આ 500 જાંબુ મેં સમાર્યા ને તો આ 300 ગ્રામ જેટલું થયું. તો એને હું મિક્સર જારમાં લઈ લઈશ અને 250થી 300 ગ્રામ જેટલી ખાંડ લઈ લઈશ અને થોડી ખાંડ આમાં ઉમેરીશ જેથી કરીને ક્રશ કરતાં આપણને ફાવે. હવે આને આપણે નોનસ્ટિક અથવા સ્ટીલની કડાઈમાં લઈ લઈશું અને જે બાકીની ખાંડ છે એ પણ આમાં આપણે ઉમેરી દઈશું અને હવે આને આપણે ગેસ ઉપર ચડાવી દઈશું. ગેસની ફ્લેમ થોડી વાર માટે હાઈ રાખીશું, ત્યારબાદ મીડિયમ ફ્લેમ રાખીશું અને આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું. અને આમાં આપણે એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે જેથી કરીને આનો કલર એવો ને એવો જળવાઈ રહે. હવે આને આપણે આવી રીતે સતત હલાવતા રહીશું એટલે આ થોડી વારમાં જ એકદમ ઘટ્ટ થઈ જશે. તો જો આવી રીતે આખો કલર ચેન્જ થઈ જશે, એકદમ સરસ મજાનો કલર, ડાર્ક કલર થઈ જશે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા દઈશું. હવે આ ઠંડુ થઈ ગયું છે તો એને આપણે એક કાચની બરણીમાં ભરી લઈશું, જેનું મોઢું આમ પહોળું હોય ને એવી બરણીમાં ભરી લેવાનું છે. તો અહીંયા આપણો આ જાંબુનો જામ તૈયાર થઈ ગયો છે. આને આપણે જાંબુનો જામ કહેવાય અથવા જાંબુનો ક્રશ પણ કહેવાય, જાંબુનું શરબત કે જાંબુનો સિરપ પણ કહી શકીએ. આ વસ્તુ એક જ છે. હવે આને આપણે ફ્રીજમાં સ્ટોર કરી દઈએ એટલે જાંબુની સિઝન ના હોય ત્યારે પણ આપણે જાંબુનું શરબત કે જાંબુનો આઈસ્ક્રીમ બનાવીને ખાઈ શકીએ છીએ. અને બાળકોને આ જામને આપણે બ્રેડ કે રોટલી પર લગાવીને ખાવા આપી શકીએ છીએ. બાળકોને એ ખૂબ ભાવશે. તો આ હવે આપણે શરબત બનાવવાનું છે, તો એના માટે મેં આ બરણી લઈ લીધી. એ તમને કદાચ અડધી દેખાશે, પહેલાં આખી ભરેલી હતી. તો આમાંથી મેં જાંબુનો આઈસ્ક્રીમ બનાવ્યો છે અને એનો વિડીયો મેં આપની સાથે શેર કરેલો છે. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, જેથી કરીને તમારે જોવું હોય તો જોઈ શકો.
હવે એક લોટામાં 2 ચમચી જેટલું જાંબુનું ક્રશ લઈ લઈશું અને આમાં આપણે 2 ગ્લાસ જેટલું ઠંડુ પાણી ઉમેરી દઈશું અને ત્યાર પછી આમાં આપણે બ્લેન્ડર ફેરવી લઈશું એટલે બધું સારી રીતે મિક્સ થઈ જાય. અને જો તમારે આમાં તમારા ટેસ્ટ પ્રમાણે ખાટું ગળ્યું બનાવવું હોય તો એ પ્રમાણે ઉમેરી શકો છો. તો આપણે થોડું ખાટું બનાવવું હોય તો આપણે થોડો લીંબુનો રસ ઉમેરી દેવાનો અને લીંબુનો રસ ઉમેરી દઈએ ને એટલે આ સ્વાદમાં બહુ સરસ લાગશે. તો અહીંયા આપણે આ જાંબુનું શરબત તૈયાર થઈ ગયું છે, પણ હજી આમાં આપણે બે વસ્તુ ઉમેરવાની છે. તો એક છે લીંબુનો રસ અને બીજું 2 ચપટી જેટલું સંચળ. આ બે વસ્તુ આપણે ઉમેરી દેવાની એટલે આ જાંબુનું શરબત ટેસ્ટમાં બહુ સરસ લાગશે. આને આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણું જાંબુનું શરબત સર્વિંગ માટે તૈયાર થઈ ગયું છે. હવે કાચના ગ્લાસમાં આપણે આઈસ ક્યુબ લઈશું અને ત્યારબાદ શરબતથી આ ગ્લાસ ભરી દઈશું. તો આપણને જોતાં જ પીવાનું મન થઈ જાય એવો તો આનો સરસ મજાનો કલર થયો છે. જાંબુ આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે, આપણે બધા જાણીએ છીએ. તો આપણે જાંબુનું આવી રીતે કોઈને કોઈ રીતે સેવન કરવાનું જ્યારે એની ઋતુ હોય ત્યારે. તો એકદમ બનાવવામાં સરળ અને પીવામાં સ્વાદિષ્ટ એવો જાંબુનું શરબત તૈયાર થઈ ગયો છે. તો તમે થોડા જાંબુ લઈને પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ફરી મળીશું આપણે નવી રેસીપી સાથે.